ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ देखो ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ देखો ઉડી ઉડી જાય.
ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે આ ગુજરાતનો વર્ષનો પ્રથમ તહેવાર પતંગ મહોત્સવને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર સાહેબ લઈ ગયા. ગુજરાત ટુરિઝમ બોર્ડ અને rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના માધ્યમથી આજે rajkot શહેરમાં ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર પતંગ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આ ગુજરાતનો વર્ષનો પ્રથમ તહેવારને આજે વિદેશના બોતેરથી વધુ કન્ટ્રીના પતંગવીરો જ્યારે રાજકોટની અંદર આવ્યા હોય ત્યારે હું આજના પતંગ મહોત્સવની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને આપના માધ્યમથી રાજકોટના સૌ નગરજનોને મારું હાર્દિક નિમંત્રણ પણ છે કે બે વાગ્યા સુધી આજે ધર્મેન્દ્રસિંહજી કોલેજ, ડૉક્ટર યાજ્ઞિક રોડ ઉપર આવેલ ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર આ ભવ્યથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે. રૂમ જેવડી પતંગો, દસ બાય દસની અને વીસ બાય વીસની પતંગો કે જે આપણને ક્યારેય જોવા નથી મળતી એવી પતંગો આજે રાજકોટના આકાશ ઉપર ઉડી રહી છે. તો આપના માધ્યમથી રાજકોટના સૌ નગરજનોને મારું હાર્દિક નિમંત્રણ છે કે આપ પરિવાર સાથે આ મહાનગરપાલિકાના આયોજનમાં આપ સૌ આવો અને આપ આનંદ લો. ધન્યવાદ.
कोई भी कठिनाई हो या कोई हो मजबूरी, तेरी मेरी एक भी पल होवे नहीं दूरी।
माझे से लिपटी ये पतंग उड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।
उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।